નમસ્કાર, સ્વાગત છે તમારું ગુજરાતી ટીપ ચેનલની અંદર. તો આજે આપણે આ વિડીયોની અંદર ફોજદારી કાર્યવાહીનો કાયદો CRpc એટલે કે ક્રિમિનલ પ્રોસિઝર કોડ વિશે ભાગ બે જોઈ રહ્યા છીએ. તો જે મિત્રો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તેઓને ખાસ જણાવવાનું કે પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી અને સાથેનું બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને અમે નવા કોઈ પણ વિડીયો અપલોડ કરવી કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે એની જાણ થઈ શકે. તથા વિડીયો પસંદ લાગે તો એક લાઈક જરૂર કરજો અને વિડીયાને વધારેમાં વધારે શેર કરવા વિનંતી. તો ચાલો આગળ વધીએ. સુલેહ ભંગની સંભાવના અંગે વ્યક્તિની જામીનગીરી લેવાની સત્તા કોણ ધરાવે છે? તો સુલેહ ભંગની સંભાવના અંગે વ્યક્તિની જામીનગીરી લેવાની સત્તા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સહિત ધરાવે છે. ત્યાર પછી જોઈએ તો એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ કઈ કલમ હેઠળ શકમંદ વ્યક્તિઓ પાસેથી સારી સાલ સલગત માટે જામીનગીરીઓ લઈ શકે છે? તો કલમ નંબર એકસો નવ મુજબ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ શકમંદ વ્યક્તિઓ પાસેથી સહી જામીનગીરીઓ લઈ શકે છે. ત્યાર પછી જોઈએ તો રીઢા ગુનેગારો પાસેથી સારી સાલ સલગત માટેની જામીનગીરી લેવા લેવાની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? તો રીઢા ગુનેગારો પાસેથી સારી સાલ સલગત માટેની જામીનગીરીઓ લેવાની જોગવાઈ કલમ નંબર એકસો દસ ની અંદર સહી કરવામાં આવી છે. ત્યાર પછી જોઈએ તો રીઢા ગુનેગારોમાં કોનો સમાવેશ થાય છે અથવા તો રીઢા ગુનેગારો કોને કહેવાય? તો રીઢા ગુનેગારો કાયમી લૂંટ કરનાર, કાયમી ઘરફોડી કરનાર, ચોરીનો માલ હોવાનું જાણવા છતાં કાયમ ચોરીનો માલ રાખનાર વેચનાર તથા ચોરોને કાયમ આશ્રય આપનાર, કાયમી અપહરણ કરનાર, કાયમ સુલેહ ભંગનો ગુનો કરનાર, ખોરાક કે દવામાં ભેળસેળ કરનાર, લાંચ રૂશ્વત અંગેના કાયદાઓનો ભંગ કરનાર વ્યક્તિઓને છે રીઢા ગુનેગારની લિસ્ટની અંદર સામેલ કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો જો કોઈ વ્યક્તિ સુલેહ સુલેહ જાળવવાની જામીનગીરી આપવામાં નિષ્ફળ જાય તો તેને કેવા પ્રકારની કેદ કરવાની સજા કરવામાં આવે છે? તો જો કોઈ વ્યક્તિ સુલેહ જાળવવાની જામીનગીરી આપવામાં નિષ્ફળ જાય તો તેને સાદા પ્રકારની સહી કેદની સજા કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો પત્ની, બાળકો અને મા બાપના ભરણ પોષણનો હુકમ કરવાની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? તો પત્ની, બાળકો અને મા બાપના ભરણ પોષણ કરવાનો હુકમ કરવાની જોગવાઈ કલમ નંબર એકસો પચીસ મુજબ છે એની અંદર કરવામાં આવી છે. ત્યાર પછી જોઈએ તો કેવી પત્ની ભરણ પોષણ મેળવવા માટે હકદાર ધરાવતી નથી? તો પતિથી કારણ વગર અલગ રહેતી હોય, વ્યભિચારી જીવન ગુજારતી હોય, પતિ પત્ની એકબીજાથી સંમતિથી અલગ રહેતા હોય, ભરણ પોષણના સાધનો ધરાવતી સ્ત્રી, આવી સ્ત્રીઓ છે એ ભરણ પોષણ મેળવવા હકદાર ધરાવતી નથી. ત્યાર પછી જોઈએ તો કેવા બાળકો ભરણ પોષણ મેળવવાના હકદાર નથી? તો પરિણીત પુત્રી અને પુખ્ત વયના બાળકો ભરણ પોષણ મેળવવાના હકદાર નથી. ત્યાર પછી જોઈએ તો શું મા બાપ પોતાની પુત્રી પાસે ભરણ પોષણ માંગી શકે ખરી? તો હા. ત્યાર પછી જોઈએ તો પતિની કઈ બાબતને પત્ની માટે ભરણ પોષણ મેળવવાનું વ્યાજબી કારણ ગણવામાં આવે છે? તો જો તેણે બીજા લગ્ન કર્યા હોય અથવા રખાત રાખતો હોય તો પતિની આ બાબતને પત્ની માટે ભરણ પોષણ મેળવવાનું વ્યાજબી કારણ ગણવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો શાહબાનુનો કેસ કઈ બાબત સાથે જોડાયેલો છે? તો શાહબાનુનો કેસ મુસ્લિમ મહિલાના ભરણ પોષણ અંગેના કેસ સાથે છે જોડાયેલો છે. ત્યાર પછી જોઈએ તો ભરણ પોષણ મેળવવાની કાર્યવાહી કઈ કલમ પ્રમાણે થાય છે? તો ભરણ પોષણ મેળવવાની કાર્યવાહી કલમ નંબર એકસો છવ્વીસ મુજબ છે કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો મેજિસ્ટ્રેટ કઈ કલમ હેઠળ ભરણ પોષણના માસિક ભથ્થામાં ફેરફાર કરી શકે છે? તો મેજિસ્ટ્રેટ કલમ નંબર એકસો સત્યાવીસ મુજબ છે ભરણ પોષણના માસિક ભથ્થાની અંદર છે ફેરફાર કરી શકે છે. ત્યાર પછી જોઈએ તો મેજિસ્ટ્રેટ કઈ કલમ હેઠળ જાહેર ઉપદ્રવ દૂર કરવાની શરતી હુકમ કરી શકે છે? તો મેજિસ્ટ્રેટ કલમ નંબર એકસો તેત્રીસ મુજબ જાહેર ઉપદ્રવ દૂર કરવાની શરતી હુકમ છે કરી શકે છે. ત્યાર પછી જોઈએ તો મેજિસ્ટ્રેટ દ્વારા જાહેર ઉપદ્રવ દૂર કરવાના હુકમને હંમેશા કેવા પ્રકારનો હુકમ હોય છે? તો મેજિસ્ટ્રેટ દ્વારા જાહેર ઉપદ્રવ દૂર કરવાનો હુકમ હંમેશા શરતી હોય છે. ત્યાર પછી જોઈએ તો ઉપદ્રવના તાકીદના કેસો અથવા આશંકિત ભય અંગે મેજિસ્ટ્રેટ કઈ કલમ હેઠળ હુકમો કરી શકે છે? તો ઉપદ્રવના તાકીદના કેસો અથવા આશંકિત ભય અંગે મેજિસ્ટ્રેટ કલમ નંબર એકસો ચુમ્માલીસ મુજબ છે હુકમો કરી શકે છે. ત્યાર પછી જોઈએ તો એકસો ચુમ્માલીસ કલમ હેઠળ કરાયેલો હુકમ કોને સંબોધીને હોય છે? તો એકસો ચુમ્માલીસ કલમ હેઠળ કરાયેલો હુકમ પ્રજાને અને સામાન્ય જનતાને સંબોધિત હોય છે. ત્યાર પછી જોઈએ તો એકસો ચુમ્માલીસ કલમ હેઠળ કરાયેલો આદેશનો હેતુ શું હોય છે? તો એકસો ચુમ્માલીસ કલમ હેઠળ મેજિસ્ટ્રેટે કરેલો આદેશનો હેતુ હોય છે જાહેર ઉપદ્રવ અટકાવવો, જાહેર સુલેહ ભંગ થતો અટકાવવો, હુલ્લડ અટકાવવા અને મિલકતની વ્યવસ્થા જાળવવાનો હેતુ હોય છે.
ત્યાર પછી જોઈએ તો એકસો ચુમ્માલીસ કલમ હેઠળનો આદેશ હુકમ થયાની તારીખથી વધુમાં વધુ કેટલા મહિના અમલ રહેશે? તો એકસો ચુમ્માલીસ કલમ હેઠળનો આદેશ હુકમ થયાની તારીખથી વધુમાં વધુ બે મહિના સુધી છે અમલમાં રહે છે. ત્યાર પછી જોઈએ તો એકસો ચુમ્માલીસની કલમ હેઠળનો હુકમ થયા પછી મેજિસ્ટ્રેટ તેને વધુમાં વધુ કેટલા સમય માટે લંબાવી શકે છે? તો એકસો ચુમ્માલીસના કલમ હેઠળ થયેલા હુકમો મેજિસ્ટ્રેટ વધુમાં વધુ છ મહિના સુધી છે લંબાવી શકે છે. ત્યાર પછી જોઈએ તો એકસો ચુમ્માલીસની કલમ હેઠળનો હુકમ વધુમાં વધુ કેટલા મહિના સુધી અમલમાં રહી શકે છે? તો એકસો ચુમ્માલીસની કલમ હેઠળ કરેલા હુકમો વધુમાં વધુ આઠ મહિના સુધી છે અમલમાં રહી શકે છે. ત્યાર પછી જોઈએ તો કઈ કલમ હેઠળ પોલીસ અધિકારી નિગૃહણીય ગુનો અટકાવવા દરમિયાનગીરી સહી કરી શકે છે? તો કલમ નંબર એકસો ઓગણપચાસ મુજબ પોલીસ અધિકારી નિગૃહણીય ગુનો અટકાવવા છે દરમિયાનગીરી સહી કરી શકે છે. ત્યાર પછી જોઈએ તો કઈ કલમ હેઠળ પોલીસ અધિકારી નિગૃહણીય ગુનો થતો અટકાવવા મેજિસ્ટ્રેટના વોરંટ વગર ધરપકડ કરી શકે છે? તો કલમ નંબર એકસો એકાવન મુજબ પોલીસ અધિકારી નિગૃહણીય ગુનો અટકાવવા માટે છે મેજિસ્ટ્રેટના વોરંટ વગર છે કોઈ પણની ધરપકડ કરી શકે છે. ત્યાર પછી જોઈએ તો એફઆઈઆર નું પૂરું નામ શું છે? તો એફઆઈઆર નું પૂરું નામ છે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ, એટલે કે પ્રથમ માહિતી રિપોર્ટ. ત્યાર પછી જોઈએ તો એફઆઈઆર નોંધાવવાની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવી છે? તો એફઆઈઆર નોંધાવવાની જોગવાઈ કલમ નંબર એકસો ચોપન ની અંદર સહી કરવામાં આવી છે. ત્યાર પછી જોઈએ તો એફઆઈઆર કોની સામે નોંધી શકાય છે? તો એફઆઈઆર ગુનો કરનાર જાણીતી કે અજાણીતી વ્યક્તિઓ સામે છે એફઆઈઆર નોંધી શકાય છે. ત્યાર પછી જોઈએ તો એફઆઈઆર કોણ આપી શકે છે? તો એફઆઈઆર કોઈ પણ વ્યક્તિ સહી આપી શકે છે. ત્યાર પછી જોઈએ તો કોઈ પણ ફરિયાદ કોને કરાય છે? તો કોઈ પણ ફરિયાદ છે મેજિસ્ટ્રેટને સહી કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો કોઈ પણ ગુનાની તપાસ કોના દ્વારા થાય છે? તો કોઈ પણ ગુનાની તપાસ મેજિસ્ટ્રેટ દ્વારા છે થતી હોય છે. ત્યાર પછી જોઈએ તો કઈ કલમ હેઠળ પોલીસ સાક્ષીઓને હાજર રહેવાનો હુકમ કરી શકે છે? તો કલમ નંબર એકસો સાઠ મુજબ પોલીસ સાક્ષીઓને છે હાજર રહેવાનો છે હુકમ કરી શકે છે. ત્યાર પછી જોઈએ તો પોલીસ કોને તેમના રહેઠાણના સ્થળ સિવાય અન્ય સ્થળે રહેવાની ફરજ ન પાડી શકે? તો પોલીસ પંદર વર્ષથી નીચેના પુરુષ અથવા તો સ્ત્રીને રહેઠાણના સ્થળ સિવાય અન્ય સ્થળે રહેવાની ફરજ ન પાડી શકે. ત્યાર પછી જોઈએ તો કઈ કલમ હેઠળ પોલીસ અધિકારી વ્યક્તિની મૌખિક તપાસ પણ કરી શકે છે? તો કલમ નંબર એકસો એકસઠ મુજબ છે પોલીસ અધિકારી કોઈ પણ વ્યક્તિની મૌખિક તપાસ પણ કરી શકે છે. ત્યાર પછી જોઈએ તો કઈ કલમ હેઠળ કોઈ સાક્ષીનું નિવેદન પોલીસ સમક્ષ નોંધાવવામાં આવ્યું હોય તો તેની વિરુદ્ધમાં તે સાબિત કરી શકશે નહીં? તો કલમ નંબર એકસો બાસઠ મુજબ છે કોઈ સાક્ષીનું નિવેદન પોલીસ સમક્ષ નોંધાવવામાં આવ્યું હોય તો તેની વિરુદ્ધમાં તે સાબિત કરી શકશે નહીં. ત્યાર પછી જોઈએ તો કલમ એકસો બાસઠ હેઠળ પોલીસ સમક્ષ કરેલ નિવેદનમાં નિવેદન કરનારની સહી લેવામાં આવે છે? તો ના. ત્યાર પછી જોઈએ તો કલમ એકસો બાસઠ હેઠળ લીધેલ નિવેદનનો ઇન્સાફી કાર્યવાહીમાં કઈ રીતે ઉપયોગ કરી શકાય છે? તો કલમ એકસો બાસઠ હેઠળ લીધેલ નિવેદનનો ઇન્સાફી કાર્યવાહીમાં ફરિયાદ પક્ષના સાક્ષીને ખોટા પાડવા સહી ઉપયોગ કરી શકાય છે. ત્યાર પછી જોઈએ તો કઈ કલમ હેઠળ મેજિસ્ટ્રેટ કબૂલાતો અને નિવેદનો નોંધી શકે છે? તો કલમ નંબર એકસો ચોસઠ મુજબ મેજિસ્ટ્રેટ કબૂલાતો અને નિવેદનો સહી નોંધી શકે છે. ત્યાર પછી જોઈએ તો બળાત્કારનો ભોગ બનેલી વ્યક્તિની તબીબી તપાસની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવી છે? તો બળાત્કારનો ભોગ બનેલી વ્યક્તિની તબીબી તપાસ કરવાની જોગવાઈ કલમ નંબર એકસો ચોસઠ બી મુજબ છે કરવામાં આવી છે. ત્યાર પછી જોઈએ તો બળાત્કારનો ગુનો થયાની માહિતી મળ્યા પછી કેટલા સમયમાં ભોગ બનેલી વ્યક્તિની તબીબી તપાસ કરાવવી જરૂરી છે? તો ચોવીસ કલાકની અંદર તબીબી તપાસ કરાવવી જરૂરી છે. ત્યાર પછી જોઈએ તો કઈ કલમ હેઠળ પોલીસને ઝડપી લેવાની સત્તા છે? તો કલમ નંબર એકસો પાસઠ મુજબ છે પોલીસને ઝડપી લેવાની સત્તા છે ધરાવે છે. ત્યાર પછી જોઈએ તો કઈ કલમમાં રિમાન્ડની જોગવાઈ કરવામાં આવી છે? તો કલમ નંબર એકસો સડસઠ ની અંદર છે રિમાન્ડની જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો રિમાન્ડ માંગવાનું મુખ્ય કારણ શું છે? તો રિમાન્ડ માંગવાનું મુખ્ય કારણ છે ચોવીસ કલાકમાં અન્વેષણ પૂરું ન થઈ શકે તેમ હોય તો. ત્યાર પછી જોઈએ તો પંદર દિવસના રિમાન્ડ પૂરા થયા પછી આરોપીના વધુ રિમાન્ડ મંજૂર કરી શકાય? તો હા. ફાંસીની સજા, આજીવન કેદ કે દસ વર્ષથી ઓછીના હોય તેવા પાત્રના ગુનામાં નેવ દિવસ અને અન્ય ગુનામાં સાઠ દિવસના કુલ રિમાન્ડ છે મંજૂર કરી શકાય છે. ત્યાર પછી જોઈએ તો શું જામીન પાત્રના ગુનામાં રિમાન્ડ મળી શકે ખરા? તો કે ના. ત્યાર પછી જોઈએ કેસ ચલાવવાની હકુમત ન ધરાવતા મેજિસ્ટ્રેટ રિમાન્ડનો હુકમ કરી શકે? તો કે હા. ત્યાર પછી જોઈએ તો કઈ કલમ હેઠળ અન્વેષણ કરનાર પોલીસ અધિકારીને પોલીસ ડાયરીમાં રોજ રોજની નોંધ કરવી પડે છે? તો કલમ નંબર એકસો બે હેઠળ છે અન્વેષણ કરનાર પોલીસ અધિકારીને પોલીસ ડાયરીની અંદર છે રોજે રોજની છે નોંધ કરવી પડે છે. ત્યાર પછી જોઈએ તો અન્વેષણ પૂરું થયા બાદ પોલીસ અધિકારી કઈ કલમ હેઠળ પોતાનો અહેવાલ મેજિસ્ટ્રેટને મોકલી આપે છે? તો કલમ નંબર એકસો તોતેર મુજબ. ત્યાર પછી જોઈએ તો પોલીસ રિપોર્ટ બીજા કયા નામે ઓળખાય છે? તો પોલીસ રિપોર્ટ બીજા ચાર્જશીટના નામે પણ ઓળખાય છે. ત્યાર પછી જોઈએ તો આત્મહત્યા કે મોતના પ્રસંગે પોલીસને કાર્યવાહી કરવાની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવી છે? તો આત્મહત્યા કે મોતના પ્રસંગે પોલીસને કાર્યવાહી કરવાની જોગવાઈ કલમ નંબર એકસો ચુમ્મોતેરની અંદર છે કરવામાં આવી છે. ત્યાર પછી જોઈએ તો ધાડ કે ખૂન સાથે ધાડના ગુનાના આરોપીઓ નાસી જાય તો ઇન્સાફી કાર્યવાહી કયા સ્થળે કરવામાં આવે છે? તો ધાડ કે ખૂન સાથે ધાડના ગુનાના આરોપીઓ છે નાસી જાય છે તો કાર્યવાહી જે જે અદાલતની હકુમતમાંથી આરોપી પકડાય છે તે સ્થળે છે કાર્યવાહી કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો ભારતના નાગરિકે મધદરિયે ગુનો કર્યો છે તો ઇન્સાફી કાર્યવાહી કયા સ્થળે કરશે? તો કોઈ પણ નાગરિકે મધદરિયે ગુનો કર્યો હોય તો તેનો ઇન્સાફ ભારતના જે સ્થળેથી મળી આવે છે તે સ્થળેથી કરવામાં આવે છે. તો દોસ્તો, આ હતા ફોજદારી કાર્યવાહીના કાયદાઓ CRpc એટલે કે ક્રિમિનલ પ્રોસિઝર કોડ વિશેનો ભાગ બે. તો ભાગ ત્રણ જોવા માટે પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા તથા વિડીયો એક લાઈક જરૂર કરજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી. આભાર.
સબસ્ક્રાઈબ કરો Gujarati tip યુટ્યુબ ચેનલ અને સાથે બેલ આઇકન દબાવી ઓકે કરો.